નમસ્કાર મિત્રો, ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત મિત્રો ખાસ એમ એએમસી દ્વારા એમપીએસડબલ્યુની ભરતી જાહેર કરવામાં આવી હતી અને એના મિત્રો ખાસ એમપીએસડબલ્યુનું પરિણામ જાહેર થઈ ગયું છે, એટલે કે એએમસી એમપીએસડબલ્યુનું પરિણામ જાહેર થઈ ગયું છે આજ રોજ. તો મિત્રો કોના કોના વારા આવ્યા છે એ મિત્રો આજે આપણે આ પીડીએફમાં દેખાવશું. તો મિત્રો આ સૌપ્રથમ તમે જોયું કે જે આજે આપણે નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે એ પ્રમાણેનો આ જે નિમણૂક પત્રક છે એ છે, જે આ તમારો પગાર ધોરણ મિત્રો ખાસ પગાર ધોરણ ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો રૂપિયા રહેશે સાતમા પગાર પંચ મુજબ. તો મિત્રો ખાસ અત્યારે તમને સ્ટાર્ટિંગ પગાર છવ્વીસ હજાર મળવાપાત્ર છે. ખાસ સ્ટાર્ટિંગ પગાર છવ્વીસ હજાર શરૂ થશે, પાંચ વર્ષ માટે ફિક્સમાં હશો. આ તમને જણાવવામાં આવ્યું છે કે ફિક્સ પગાર છવ્વીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. હવે મિત્રો આ રિઝલ્ટ જે એએમસી એએમસી એમપીએસડબલ્યુનું જે રિઝલ્ટ આવ્યું છે તેમાં ઘણી ખરી બાબત જોયા જેવી છે. તમે હું તમને દેખાડું છું આગળનું લિસ્ટ. એમાં મિત્રો અલગ અલગ કેટેગરી પ્રમાણે કેટલા કેટલા વિદ્યાર્થીઓને સમાવેશ થયો છે, કયા કયા જે બિન અનામત કેટેગરીમાં જે વિદ્યાર્થી મિત્રો છે એમને એકસો ને એકતાલીસ જગ્યા હતી. ખાસ કેટલી? એકસો ને એકતાલીસ. અનામત વર્ગની ચોત્રીસ જગ્યા હતી. ખાસ મિત્રો ચોત્રીસ જગ્યા. જ્યારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની ત્રાણું જગ્યા હતી, અનુસૂચિત જાતિની પચીસ જગ્યા અને અનુસૂચિત જનજાતિની એકાવન જગ્યા હતી. એમ મળીને કુલ મિત્રો ત્રણસો ને ચુમ્માલીસ જગ્યા ઉપર આ એએમસી દ્વારા એમપીએસડબલ્યુની ભરતી કરવામાં આવી હતી. હવે મિત્રો જે આ એમપીએસડબલ્યુની ભરતી કરવામાં આવી એમાં મિત્રો ખાસ જે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા છે કે એમપીએસડબલ્યુનું રિઝલ્ટ કેટલે અટક્યું છે. તો મિત્રો આપણે જણાવી દઈએ કે ચોપન માર્ક ચોપન એ તમારું એમ એએમસીનું જે એમપીએસડબલ્યુનું રિઝલ્ટ અટક્યું છે. આ આપણે મિત્રો જણાવ્યું છે એસઈબીસી, ખાસ મિત્રો ઓબીસીનું મેરિટ જણાવ્યું છે. ઘણા ખરામાં આમાં ટૂંકમાં કે પોઈન્ટમાં હોય છે, એમને રિઝલ્ટ જાહેર નથી કર્યું, પરંતુ મિત્રો ખાલી નામ દર્શાવ્યા છે કે કોનો કોનો સમાવેશ થાય છે, એટલે કેટલા માર્ક થાય છે એ કોઈ જ એમને બહાર પાડ્યું નથી અને અનુભવના કેટલા માર્ક આપ્યા એ પણ કોઈએ બહાર પાડ્યું નથી. પરંતુ મિત્રો રિઝલ્ટ જોયા જેવું છે. પહેલા માર્ક જે આવ્યો છે પહેલા ક્રમે જે નામ છે એમને મિત્રો એમની જન્મ તારીખ તમે જુઓ ઓગણીસો ને એંસી, તો હવે એમને નોકરી કેટલી કરવાનો ટાઈમ, દાખલા તરીકે વીસ વર્ષ ને પચીસ પિસ્તાલીસ વર્ષ તો આમ નામ થઈ ગયા. હવે એમની પાસે ટાઈમ છે માત્ર તેર વર્ષનો સમય. એ તો હાલો ગૌણ બાબત છે, પરંતુ આગળ તમે જોતા જાઓ આ જે મેરિટ લિસ્ટ છે એમાં તમે જોતા જાઓ તો મિત્રો સૌ આમાં તમે જુઓ, આ પીડીએફ જે એમપીડબલ્યુની છે એમાં બધી જ મોટી ઉંમરના દેખાઈ રહ્યા છે અત્યારે. આ તમે જુઓ, બધા જ મોટી ઉંમરના દેખાઈ રહ્યા છે આ લિસ્ટમાં. તો મિત્રો એ લિસ્ટ જોતા એવું લાગે છે, હવે તમને હું આ દેખાડું કે આ ઓગણીસો ને એંસી સિત્તેર ઓગણીસો ને સિત્તેર જન્મ તારીખ છે, એમને આ નોકરી કેટલી કરવાની? ત્રણ વર્ષનો ટાઈમ છે, ખાલી માત્ર ત્રણ વર્ષ. તો આ બીજા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે એમનું શું? ખાલી ત્રણ વર્ષ તૈયારી કરશે, ફૂલ પગારમાં નહીં આવી શકે. આ મારા ખ્યાલ પ્રમાણે આ રહ્યા એ એએમસીમાં નોકરી કરતા હોવા જોઈએ. એમ એએમસી ખાસ મિત્રો એએમસીમાં નોકરી કરતા હોવા જોઈએ, કારણ કે અનુભવના માર્ગ હોય ને તો જ આમનો સમાવેશ કરવામાં આવેલો હોય અને એએમસીના કર્મચારી હશે તો જ એમને આટલી જે વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી હોય. તો મિત્રો એમની પાસે તો ત્રણ વર્ષનો ટાઈમ છે. પછી મિત્રો એટલે આના પર આના મુજબ એવું જાણવા મળે છે કે ટૂંક જ સમયમાં, ખાસ મિત્રો આ ખૂબ જ સારા સમાચાર કહેવાય કે ટૂંક જ સમયમાં એએમસીની એએમસીની ભરતી બહાર પડી શકે. ખાસ મિત્રો ભરતી બહાર પડી શકે ટૂંક સમય એટલે કે મિત્રો જે આ ત્રણસો ને ચુમ્માલીસ જે ભરતી કરવામાં આવી છે, કુલ પાંચસો પ્લસ જગ્યા ભરવાની હતી, તો હજી મિત્રો બસોની જગ્યા આવી શકે એમ છે. એએમસીમાં બસો વિદ્યાર્થીનું જે ભરતી બહાર પડી શકે એમ છે અને થોડાક સમયમાં બે ત્રણ વર્ષમાં જ તમારે મોટી પણ ભરતી આવી શકે એમ છે એએમસીમાં. તો મિત્રો ખાસ આ આપણે તમને જણાવ્યું. અને મિત્રો કોઈ ડોક્યુમેન્ટમાં જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો મિત્રો આપણે ડોક્યુમેન્ટનો પણ એક વીડિયો બનાવેલો છે, તો મિત્રો એ તમને પણ ચેનલ ઉપર મળી રહેશે. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ ચેનલમાં ન જોડાયા હોય તો મેં ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે આ જ પીડીએફ તમે ટેલિગ્રામ ચેનલમાં પણ મેળવી શકો છો. તો જય હિન્દ મિત્રો.